નવાનગર, છોટી કાશી, સૌરાષ્ટ્રના પેરિસ એવા જામનગરમાં અનેક પૌરાણિક અને અલૌકિક શિવ મંદિર આવે છે, જેમાં હજારેશ્વર મહાદેવનું મંદિર છોટી કાશીની જામનગરના મુગટ પર મણિ સમાન ચમકે છે. આ મંદિરમાં એક હજાર એક શિવલિંગ આવેલ હોવાથી મંદિરનું નામ હજારેશ્વર રખાયું છે. ખાસ વાત એ છે કે આ મંદિરમાં મહિલા પૂજા કરે છે. તેમની પાછળનું કારણ શું છે, આવો જાણીએ વિસ્તારથી.
તમારું નામ?
મારું નામ અલ્પાબેન વિજયભાઈ ત્રિવેદી. હવાઈ ચોક પાસે આવેલું ચિતાનંદજી સ્થાપિત એક હજાર શિવલિંગનું મંદિર છે. બસો વર્ષ આ મંદિર જૂનું છે અને હું અહીંયા પાંચ વર્ષથી પૂજા કરું છું. આ મારી સાતમી પેઢી છે. મારા સસરા, મારા હસબન્ડ બધા પૂજા કરતા, હવે એની જગ્યાએ હું પૂજા કરું છું. અને આ મંદિરમાં એક છે કે કાચબો નથી અને ઘુમ્મટબંધ મંદિર નથી, એટલે ત્યાં અંદર સ્ત્રીઓ જઈ શકે છે અને પૂજા કરી શકે છે. ભગવાન શંકર ભગવાનની પૂજા પાર્વતીજીએ લિંગ કઈ રીતે, એટલે પાર્વતીજી એક સ્ત્રી જ હતા, એટલે પાર્વતીજી પૂજા કરી શકતા હોય તો આપણે પણ પૂજા કરી શકીએ છીએ. અને હવે પેલા કરતા ઘણું બધું ડેવલપ થઈ ગયું છે, એટલે આપણે આ બસો વર્ષ મંદિર જૂનું છે એટલે અને બધાને અહીંયા બહુ શ્રદ્ધા છે.
આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ રોચક છે. આ હજારેશ્વર મંદિરની સ્થાપના સ્વામી ચિતાનંદજીએ કરી હતી. સ્વામી ચિતાનંદજીએ બાર વર્ષ સુધી હાથમાં શિવલિંગ લઈને તપ કર્યું હતું, જેના કારણે ભૂતનાથ મહાદેવ પ્રસન્ન થયા હતા. સ્વામીજી દ્વારા એક હજાર શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. હાલ આ મંદિરમાં વિશાળ ભૂતનાથ મહાદેવના શિવલિંગને ઉંચકીને ઊભેલા ચિતાનંદજીની મૂર્તિ પણ આવેલ છે તથા અંબા માતાજી પણ અહીં બિરાજમાન છે. હાલ અહીં જામનગર જ નહીં, દેશ વિદેશથી પણ ભક્તો મંદિરે પૂજા અર્ચના કરવા આવે છે.
અહીંયા મહાકાળીનું મંદિર, અન્નપૂર્ણાનું મંદિર આવેલું છે અને શિવજી હજાર શિવલિંગ કે ગુજરાત આખામાં ક્યાંય નથી. અને પેલું શિવલિંગ કે જે ચિતાનંદ સ્વામીએ પોતાના હાથ ઉપર લઈ અને બાર વર્ષ તપ કર્યું હતું અને પછી તેને આ બધા શિવલિંગની સ્થાપના કરી. અને છેલ્લું શિવલિંગ જે આખા ગુજરાતમાં ક્યાંય નથી કે પોઠિયા ઉપર શિવલિંગ છે, એ છેલ્લું શિવલિંગ છે. એટલે અહીંયા વધારે હજાર શિવલિંગનું એટલે મહત્વ છે અને માણસો આવે છે, શ્રદ્ધાથી પૂજા કરે છે અને એનું ફળ બધાને મળે છે. ઓમ નમઃ શિવાય.
સામાન્ય રીતે શિવ મંદિરમાં એક જ નંદી હોય છે, પરંતુ જામનગરના હજારેશ્વર મંદિરના ગર્ભગૃહમાં બે નંદીજી બિરાજમાન છે, જેમાં એક નંદીજી ઉપર એક શિવલિંગ બિરાજમાન છે, જે આખા ગુજરાતમાં ક્યાંય ના હોય તેવો દાવો કરવામાં આવે છે, જેને એક હજાર એક એટલે કે આખરનું શિવલિંગ માનવામાં આવે છે. જામનગરમાં હવાઈ ચોક પાસે પ્રાચીન પૌરાણિક હજારેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. અંદાજે બસો વર્ષ જૂના આ મંદિરમાં એક હજાર શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. આ શિવલિંગને કારણે આ મંદિરને હજારેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવે છે.